જય માતાજી, જય મેલડીમાં. દરેકને જણાવવાનું કે આજે આયા હતા પાટણ. અહીંયા એસબી હિન્દુસ્તાની જે ચેનલ છે, જે કોમેડી વીડિયો બનાવી છે, એમની ભાઈની મુલાકાત લીધી છે. એટલે દરેકને જણાવવાનું એવું છે કે જે કોઈ હરીભા ચા અને મફુ કાકાનું ઘી, એ જે અમને પ્રોડક્ટ બનાવેલું છે ચાનું, એ જે કોઈ એનો નફો આવે છે, જે કોઈ આમાંથી જે રૂપિયા મળશે એનું અનાથ આશ્રમ અને વૃદ્ધ આશ્રમ માટે વાપરવાના છે. અમના કોઈ ટીમના ઘરે વાપરવાના નહીં. તો સારું કામ થતું હોય ને સારું થતું હોય તો આપણે એના માટે મજૂરી કરવી જરૂરી છે. તો જેટલું બને એટલું આ વીડિયો શેર કરવું અને જેટલું બને એટલી હરીભાની ચા આગળ વધે, વેચાય માર્કેટમાં, એવો દરેકને મજૂરી કરવી. જય માતાજી, જય રામ સાબીર. બોલો મેલડી માત કી જય.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો મજામાં જ હશો. તો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે મસ્ત આપણે એસબી હિન્દુસ્તાની ટીમની મસ્ત નવા નવી અપડેટ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, વિડીયોમાં તમે આગળ જોયું જ હશે કે અરવિંદ ભુવાજી એસબી હિન્દુસ્તાની ટીમ વિશે શું બોલ્યા છે અને શું કહી રહ્યા છે, અને તે આખો વીડિયો આપણે આગળ બતાવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, ખાસ જણાવવાનું કે ટૂંક જ સમયની અંદર, લગભગ બે દિવસની અંદર જ, કારણ કે એસબી હિન્દુસ્તાની ટીમની મસ્ત તેમની પૂર્વાફઈની સધીમાની પ્રાણ પ્રતિષ્ઠા હતી અને બહુ ખૂબ બધી જ લાખોની જે સંખ્યામાં બહુ વસ્તી આવી હતી અને મસ્ત રમેલ પણ કરી હતી. તો મિત્રો, એ રમેલમાં મોટા મોટા કલાકારો અને મોટા મોટા ભુવાજી પણ આવ્યા હતા અને ત્યાં અરવિંદ ભુવાજી પણ આવ્યા હતા. ત્યાંનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એ વીડિયો હું તમને આગળ છેલ્લે બતાવું છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બરોબર? અને ખાસ જણાવવાનું કે આપણી ચેનલમાં એસબી હિન્દુસ્તાની ટીમની નાનામાં નાની કે મોટામાં મોટી દરેક અપડેટ સૌથી પહેલાં આવે છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે કયા ગામથી વીડિયો જોવો છો એ પણ કમેન્ટની અંદર લખી દેજો, જેથી કરી મને મને પણ ખબર પડે કે મારો વીડિયો કયા કયા ગામ સુધી પહોંચે છે. અને આપણે આવી નવી નવી અપડેટ લાવતા રહીએ છીએ. તો પ્લીઝ અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજનો વીડિયો આટલા જ છે, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. અને જો મિત્રો, આગળનો વીડિયો તમને બતાવું છું અરવિંદ ભુવાજી એસબી હિન્દુસ્તાની ટીમ વિશે શું બોલી રહ્યા છે. તો આજનો વીડિયો આટલો જ હતો, તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી. અને વિડીયોમાં સપોર્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી. અને જો આગળનો વીડિયો.
જય માતાજી, જય મેલડીમાં. દરેકને જણાવવાનું કે આજે આયા હતા પાટણ. અહીંયા એસબી હિન્દુસ્તાની જે ચેનલ છે, જે કોમેડી વીડિયો બનાવી છે, એમની ભાઈની મુલાકાત લીધી છે. એટલે દરેકને જણાવવાનું એવું છે કે જે કોઈ હરીભા ચા અને મફુ કાકાનું ઘી, એ જે અમને પ્રોડક્ટ બનાવેલું છે ચાનું, એ જે કોઈ એનો નફો આવે છે, જે કોઈ આમાંથી જે રૂપિયા મળશે એનું અનાથ આશ્રમ અને વૃદ્ધ આશ્રમ માટે વાપરવાના છે. અમના કોઈ ટીમના ઘરે વાપરવાના નહીં. તો સારું કામ થતું હોય ને સારું થતું હોય તો આપણે એના માટે મજૂરી કરવી જરૂરી છે. તો જેટલું બને એટલું આ વીડિયો શેર કરવું અને જેટલું બને એટલી હરીભાની ચા આગળ વધે, વેચાય માર્કેટમાં, એવો દરેકને મજૂરી કરવી. જય માતાજી, જય રામ સાબીર. બોલો મેલડી માત કી જય.